GSFCના કર્મચારીઓને કંપની દ્વારા છૂટા કરી દેવામાં આવતા કંપનીની ગેટ બહાર વિરોધ પ્રદર્શન યોજાયું. છેલ્લા પંદર વર્ષથી જીએસએફસી કંપનીમાં કામ કરતા કર્મચારીઓને છૂટા કરી કોર્ટનું ઉલ્લંઘન કર્યાના આક્ષેપ સાથે આજે કર્મચારીઓએ કંપનીના ગેટની બહાર વિરોધ પ્રદર્શન યોજ્યું હતું. જીએસએફસી કંપનીમાં છેલ્લા દસ બાર વર્ષથી નોકરી કરતા કર્મચારીઓને એકાએક છૂટા કરી દેવામાં આવ્યા છે. તેઓને પગાર પણ આપવામાં આવ્યો નથી, જેથી કર્મચારીઓની હાલત કફોડી બની છે. જોકે આ કર્મચારીઓનો કોર્ટમાં કેસ પણ ચાલી રહ્યો છે, તેમ છતાં પણ કંપનીએ કોર્ટના આદેશનું ઉલ્લંઘન કર્યાના આક્ષેપ સાથે આજે ઔદ્યોગિક ન્યાય પંચ ગુજરાતની આગેવાનીમાં કર્મચારીઓએ કંપનીના ગેટની બહાર કંપની મેનેજમેન્ટ સામે વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે આ અંગે ઔદ્યોગિક પંચના આગેવાનને કર્મચારીઓના અન્યાય સામે ન્યાય માંગ કરી છે અને ન્યાય મળવો જોઈએ તેવી કંપનીના મેનેજમેન્ટ સમક્ષ રજૂઆત કરી છે. વધુમાં ઔદ્યોગિક ન્યાયિક પંચના આગેવાન આજે વિરોધ પ્રદર્શન દરમિયાન જણાવ્યું હતું કે.
આજ રોજ અત્રે ઉપસ્થિત આ શ્રમજીવી જે છે એમને છેલ્લા દસ બાર વર્ષથી જીએસએફસી તરફથી ન્યાય નથી મળી રહ્યો અને ન્યાયની અમે યાચિકા ઘણી બધી દાખલ કરેલ છે, ઘણા બધા પ્રયત્નો કરેલ છે, તેમ છતાં પણ એનું કંઈ પણ નિરાકરણ આવતું નથી. તેના સંદર્ભની અંદર અમે અને અમારા આ શ્રમજીવી જે છે એ ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર સામે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા અમે જઈ રહ્યા છે. એના સંદર્ભની અંદર આ ટીમ અમારી સાથે છે અને એમના ન્યાયનો હક અપાવવા માટે અમે તત્પર થયા છે.
તમારી મુખ્ય રજૂઆત શું છે?
અમારી મુખ્ય રજૂઆત એ જ છે કે જીએસએફસીને કોર્ટનો હુકમ છે, આ શ્રમજીવી લોકોનો બે હજાર પંદરથી કોર્ટમાં કેસ ચાલુ છે. એનો એક વચગાળાનો હુકમ એવો છે બે હજાર સત્તરના રોજ કે જ્યાં સુધી કોઈ નવો ચુકાદો ના આવે ત્યાં સુધી આ શ્રમજીવીઓનો પગાર ધોરણ ચાલુ રહેવું જોઈએ. આ શ્રમજીવીઓની ઉપર કોઈ દબાણ કરીને એમને નોકરીથી છૂટા કરવામાં ના આવે. તેમ છતાં પણ જીએસએફસી આ કોર્ટનું ઉલ્લંઘન કરી રહી છે કાયદાનું અને ફેબ્રુઆરીથી ફેબ્રુઆરી બે હજાર પચીસથી આમનો પગાર સદંતર બંધ છે. તો આ શ્રમજીવીઓનું ગુજરાન કેવી રીતના ચાલશે?
Audio Jungle.